વિડીયો ચાલુ છે, બરોબર? વિડીયો ચાલુ, એમને ચાલુ રહેશે. જો ગાઈસ, આપણે ફાઇનલી અંદર આવી ગયા અને આ ડેમો માટે ખાલી મેળવ્યું છે, બંદૂક પાછી જતો રહ્યો તમે. એટલે આપણું નામ આવે ને પહેલાં આપણે નીકળી છે ફટાફટ, બરોબર? હેલો ગાઈસ, આજના નવા વ્લોગમાં સ્વાગત છે અને આજનો વ્લોગ ખાસ થવાનો એટલે તમે પૂરેપૂરો જોજો. અને આ શોર્ટ વિડીયો તો બહુ જ બનાવ્યા, પણ આજ પહેલી વાર લોંગ વિડીયો હું બનાવું છું, એટલે સપોર્ટ કરતા રહેજો. અને ખાસ કે આજનું નવું વર્ષ છે તો નૂતન વર્ષની મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને શુભેચ્છા અને ખાસ એ કે તમારું આ રહ્યું નવું વર્ષ મસ્ત જાય એવી શુભકામના. અને આજે કોઈ જવાનું છે પ્લાન તો હતો નહીં, પણ અચાનક જવાનું છે નડાબેટ અને અમે આવી ગયા હાલ જે થળી કહેવાય, જે મેઠા આવેલું છે બનાસકાંઠાની અંદર બે થળી આવેલા, એ આજે ઓગણનાથ તપોભૂમિ કહેવાય છે. એટલે તો સપોર્ટ કરતા રહેજો. ના હોય આપણે જીતું જવાનું છે નડાબેટ. હું અને એક મારો મિત્ર છે, બે જણા જવાના છે, એટલે સપોર્ટ કરતા રહેજો. આજનો જે જે હું જઈશ એ તમને બધાને બતાવીશ. જય માતાજી. આ પાછળ એક જો એ ઓગડનાથ મંદિર છે અને લોકેશન સારું, અંદર જવાનું ન હોય પણ વિચાર તો છે નહીં. ગાઈસ, જુઓ તમે, શિયાળો છે એ તો ખબર નહીં, પણ બીક લાગે એવું છે કે. ગાઈસ, જો જાતા હતા નડાબેટ અને આ મંદિરના વિડીયો તમે ઘણા બધા ઇન્સ્ટાગ્રામમાં જોયા હશે, જે જોગણી માતાનું મંદિર છે જે લુદ્રા ગામે આવેલું છે. તો આજના નવા વર્ષના દાડે માતાજીને પ્રાર્થના કરો કે તમારા બધાનું નવું વર્ષ સારું જાય એ માતાજીને પ્રાર્થના. અને નડાબેટ જતા તો બનાસકાંઠાની ખાસ એ વાત છે કે આપણે જ્યારે પણ બનાસકાંઠામાં આવે તો નવા નવા લોકેશન જોવા મળે છે. એટલે અચાનક જોગણી માતાનું મંદિર આવે છે, એટલે આપણે દર્શન કરી લીધા. તમારે બધા માટે પ્રાર્થના કરી, કાલે વિડીયો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. બધી રીતે મસ્ત આવે છે. આભાર ગાઈસ, આભાર સારું. ગાઈસ, જો ફાઇનલી આપણે સુઈગામ પહોંચી ગયા અને તમને ખબર હશે કે વચ્ચે પૂર આવ્યું હતું, તો હજુ સુધી પાણી ભર્યું છે. હજી સુધી પાણી ભર્યું છે, તમે જોઈ લો કે કેટલી તકલીફ પડી છે. હા, જે છે ને આ સુઈગામવાળો જે રસ્તો છે યાર, અને આ સાઈડ છે જે ભારતમાળા હાઈવે આવે એ આ સાઈડ છે, બરોબર? હા, સુઈગામ આ છે એ મોરવાડાનું છે બોર્ડ, બરોબર? હજી સુધી પાણી ભર્યું છે, જોઈ લો.
Fire went out, lights went down.
Finally guys, જુઓ, નડાબેટ પહોંચવા જ આવ્યા છે અને બસમાં ઊભા રહ્યા વીડિયો બનાવવા. લોકેશન એક નંબર છે હોય. આમ તો એ રણ છે, પણ જે વરસાદનું પાણી છે ને હજી સુધી ભર્યું છે જુઓ, એટલે હાલ દરિયા જેવું લાગે છે. અને પહેલાં હકીકતમાં દરિયો જ હતો એવું કહેવાય છે કે કોઈક સાપના કારણે થઈને હોય છે ને રણ બની ગયું હતું, પણ હાલ રણ નહીં લાગતું, દરિયો જ છે એક્ઝેક્ટ. અને હજી આપણે ભારત પાકિસ્તાન બોર્ડરે જવાનું છે. ઝીરો પોઈન્ટની ટિકિટ મળી જાય સારું છે, બાકી જોઈ જાય. બાકી હાલ લોકેશન એક નંબરે જોવો હોય. જે આ છે ને બધું દરિયો જ લાગે છે લગભગ. તમે જો, આ બધું પાણી જ છે હાલ. હાલ લાગતું જ નહીં કે રણ જેવું છે. ફાઇનલી ગાઈસ, જો તમે આપણે એક્ઝેક્ટ લોકેશન પર પહોંચી ગયા અને અંદર હવે જઈએ કે અંદર આપણે ટિકિટ મળે કે નહીં મળતી ખબર નહીં. બાકી અંદર જે બહાર છે એ વસ્તુ આપણે જો ફાઇનલી, પણ હાલ ગેટમાં ફાઇનલી પહોંચી ગયા અને અંદર આપણે જે આપણી સરહદ છે તે જોવાની છે. અંદર ઠેઠ જવાની તો સારી વાત છે, ના કે હાલ તો આપણે ગાઈસ, કિસ્મતના કાંઠા કે આપણે જે મેન બોર્ડર હતી, મેન બોર્ડર આજ બંધ છે અને જે સીમા દર્શનવાળી ટિકિટ મળી છે આપણને, જોઈ લો. અને સીમા દર્શન કરવા માટે જવા છે અંદર જે છે એ જુઓ લોકેશન, બરોબર. બાકી જે મેન બોર્ડર જો આ એ તો બંધ છે એટલે હાલ આપણે અંદર જવા જો. લોકેશન તો સારું છે. બાકી મેન બોર્ડર જેવી મજા તો નહીં આવે એટલી બધી. હેલો ગાઈસ, આપણા આર્મીના જવાન બતાવું તમને. એ બાપડા જ્યાં તડકામાં ઊભા છે, જુઓ ખાલી તમે. જો, આ એનું ઓફિસ છે. આ તાપના ભાવ થઈ જાય બપડા. બસ આપણે ઇન્ડિયન આર્મી જે ટોપોની યુઝ કરે બરોબર, એ ટોપી ડેમોમાં તમે રહેલી છે પાછળ. એક્ઝેક્ટ તમે જુઓ, બતાવો તમે. આ જે છે એ ટોપો હોય બરોબર, અને એક પેલી સાઈડ પડી છે. એક આ.
ગાઈસ, આ છે ને આ નડાબેટની અંદર જે મોટા મોટા પ્રોજેક્ટ હોય ને સીમા દર્શનના, એ આ હોલમાં જે કરવામાં આવે છે, બરાબર. એના માટે હોલ બનાવેલો છે સ્પેશિયલ. જે ગમે તે સીમાને લગતો પ્રોજેક્ટ હોય કે ગમે તે જે જેમ કે ઇન્ડિયન પાકિસ્તાન કે ગમે તેના જે મિટિંગો બીટિંગ હોય ને તે આ હોલમાં કરવામાં આવે, બરાબર. એટલે આમ મસ્ત બનાવેલું જો આ હોલ છે એક્ઝેક્ટ ફાઇનલ જુઓ. અને આજે આપણે ભારતનો ઝંડો છે, બરાબર, જે લખેલું છે ભારત અને જે બીએસએફ ગુજરાત પોસ્ટ. બાકી આ હોલ છે જો, મોટા મોટા પ્રોજેક્ટ બધા હોય જ હોય એક્ઝેક્ટ. એટલે ગાઈસ, ફોટા બોટા પાડી દીધા અને હવે આપણે અંદર જાઓ, જે જોવાનું જોવા, બરાબર. આ જે ફોટો માટે ડેમો માટે મેલેલું છે ભાઈ, બરાબર. આ બધો અંદરનો ભાગ છે, બરાબર. આપણે વીડિયો બનાવવા વીડિયો ચાલુ છે, બરાબર. વીડિયો ચાલુ એમનું ચાલુ રહેશે. જો ગાઈસ, આપણે ફાઇનલી અંદર આવી ગયા અને આ ડેમો માટે ખાલી મેલેલું છે, બંદૂક પાછી જતો રહ્યો હતો, એટલે આપણું નામ આવે ને પહેલાં આપણે જલ્દી નીકળી છે ફટાફટ, બરાબર. ગાઈસ, જો આ અંદરનો ભાગ છે, મસ્ત જોવા માટે મેલેલું છે લોકેશન. જો આપણને એવું જ લાગે ફાઇનલ કે હોય રિયલ આપણે જવાનો ભાઈ, બાકી ડેમો માટે ખાલી બનાવેલું છે. જો તમે હા, હવે તમે જો લોકેશન એટલે એક નંબર પર બનાવેલું. પહેલાં આવું હતું નહીં, હવે બનાવ્યું છે. આપણને એવું જ લાગે કે આ રિયલી છે, પણ બાકી આ ડેમો માટે બનાવેલું છે. જો આ બીએસએફના જવાનો છે, એ એમના ડેમો માટે જે ઉતરવાનું બનાવેલું. તો પબ્લિકે ખાસી છે, વાત છોડવા, નવું વર્ષ એટલે. આ ભાઈ એમાં ફોટા પાડવાનું છે બરાબર. સ્નેપચેટની ગાઈસ, જો પાછળ દેખાય તમને ગીલાનો સકડો, જે આપણે ચંબાડા કુવાડા તગડી પડી જે પાર્ટ આવતો ગુજરાતીમાં, એ ગીલાનો સકડો યાર. જુઓ કેમન સવારી જોઈ લો આ ઇન્ડિયા.
જોઈ લો ગાઈસ, જોઈ લો ગાઈસ, આપણી ઇન્ડિયન બધા થોડી ફોટા પાડે, બહુ બધી પબ્લિક છે ભાઈ. લોકેશન એટલે એક નંબર, રિયલી જેવું ફીલ થાય હોય. તો ગાઈસ, ફાઇનલી આપણે નડેશ્વરી માતાને પ્રાર્થના કરીએ કે બધાનું મારે નવું વર્ષ સારું જાય અને બધાની મનોકામના પૂરી થાય નવા વર્ષમાં, એવી નડેશ્વરી માતાને પ્રાર્થના કરીએ, બરોબર ગાઈસ? એક્ઝેક્ટ તમે પાછળ જોવો એ માતાજીનું મંદિર છે. આપણે હવે દર્શન કરવા જવા, અંદરથી તમે દર્શન કરીને બતાવીશ, બરોબર? તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો જોજો, બરોબર? તો ગાઈસ, અંદર ફોટો પાડવાની મનાઈ હતી એટલે આપણે ફોટા બોટા પાડ્યા નહીં, બરોબર? એટલે બહારથી દર્શન કરી લેજો બધા. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, નડાબેટથી ઘરે નીકળી ગયા અને બોર્ડર કિસ્મત મળતી નહીં જોવાની, એટલે બોર્ડર જોઈ નહીં. નડેશ્વરી માતાના મંદિરના દર્શન કર્યા અને ઘરે હવે જવાનું, બરોબર? હવે મળશે નવા બ્લોગમાં. જય માતાજી.